પારડીના તીઘરાના એક બંગલામાં થયેલ ચોરીનો નવ માસ બાદ ભેદ ઉકેલાતા એક ચોર ઝડપાયો. પરિવાર નેપાળ ફરવા ગયા અને દસ તોલા સોનું અને રોકડા ચોરી પ્રકરણમાં સંડોવાયેલા ચાર આરોપી ફરાર. પારડીના તીઘરા ગામે એક બંગલામાં થયેલ ચોરીનો નવ માસ બાદ ભેદ ઉકેલાતા એક આરોપીને પોલીસે ઝડપી પાડ્યો હતો, ત્યારે આ ચોરીમાં સંડોવાયેલા ચાર ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. વલસાડ ડુંગરી પોલીસની ટીમ ચેકિંગમાં હતી, તે દરમિયાન શંકાસ્પદ ઇસમને પકડી પૂછપરછ કરતા ગલ્લા તલ્લા કરી સંતોષકારક જવાબ આપ્યો ન હતો. વધુ પૂછપરછ કરતા તેણે પારડી તાલુકાના તીઘરા ગામે બ્રાહ્મણ ફળિયા ખાતે રહેતા પરેશકુમાર જોશીનો પરિવાર નેપાળ ફરવા માટે ગયા હતા, ત્યારે તેમના ઘરે સત્યાવીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ દસ તોલા જેટલું સોનું અને રોકડ રકમની ચોરી કરી હતી, જે ચોરી કર્યાની કબૂલાત કરી હતી. ત્યારે આ ચોરી સમ કલમ દિલીપભાઈ અજનાર, રહેવાસી મધ્યપ્રદેશને પારડી પોલીસને સોંપ્યો હતો. પોલીસે વધુ પૂછપરછ કરતા આ ચોરીમાં સંડોવાયેલા ચાર આરોપીને વોન્ટેડ બતાવી તેને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા. હાલ આરોપી કલમ અજનારની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દઈ વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.